Hey guys, welcome back to our new vlog video. સવારના વાગી ગયા છો 7, 7:30 વાગ્યા છે અને વરસાદ છે એ સવારનો કન્ટિન્યુ ચાલુ છે. સવારનું કામકાજ નંદુએ ઘણું બધું પતાવી નાખ્યું છે. 8:30 થઈ ગયા એમ? ટાઈમમાં મિસ્ટેક થઈ ગઈ એમ. કામ પતી ગયું?
હા, પતી ગયું.
તમે શું કરો?
ખાવા કરું, હું કરું કોમ?
શું બનાવું? એક્ઝેક્ટ બપોરના 12 વાગ્યા છે અને અમે લોકો નીકળી જાય છે બારે ફરવા માટે. ગાડી તૈયાર છે. નંદુ અને સીલુ બેસી ગયા છે ગાડીમાં. થોડો થોડો વરસાદ ચાલુ છે. જો, બધા ઝાડવા નીચે આવી ગયા છે ભૂઈ અને આપણે જઈએ છે ગાડીમાં. નંદુ, સીલુ ચા બેસી ગયા ગાડીમાં. જો, ઓહો, ચમ વહેલા વહેલા ગાડીમાં બેસી ગયા છો? ઉતરા ભાઈ, દરવાજો કોણ ખોલે?
તમારે ખોલવાનો આજનો દાડો. રોજ તો હું ખોલી.
તો આજનો દાડો તમે ગાડી બહાર લેતા આવો.
આવડતી વાત ના તો હાલ ઊભી ના રહ્યો. ચક્કુ આચી વાત ના પીએ લઈ. રોજ લઈ કાઢે. મમ્મા એમ ઘેર જા, મમ્મા ઘેર રોજ ઘેર આવ. તો કાગડિયા ને ફેંકવા મારના એ નહીં.
આ છે અમારા ગામની શેરીઓ. અને એલું ના વાનું મોજું એટલું. હાય બોલ, હાય બોલ, હાય બોલ, હાય હાય હાય.
બી લઈ લેવું.
હોમે દેખાય અમારા ગામની પંચાયત. ઓ બાપા રે, ये क्या था? ફાઇનલી ભાભર પહોંચી ગયા છીએ અને ગાડીને ભૂખ લાગી જશે તો ભાઈ આપણે ગાડીને સીએનજી પુરાઈ દઈએ છીએ અને પછી જઈએ છીએ આપણે સૂર્ય મંદિર મોલ જોડે. ખબર નહીં કયો આવેલો છે, જોઈશું પછી. નંદુ, શું લેવાનું આજે? હા.
ખાલી જોવા તો નહીં આવે.
ખાલી રખડવા જ આવ્યા છો આજ તો. હું અને નંદુ આવી ગયા છીએ સૂર્ય મંદિર ફેમિલી શોરૂમ ભાભરમાં. તમે લોકો આવ્યા હોય તો કોમેન્ટ કરો, ના આવ્યા હોય તો વિડીયો પૂરેપૂરો જોજો. અંદર શું છે, શું મટીરિયલ છે, કયા કેવા ભાવ છે, જો આર્યો બધું અમે તમને જાણ કરીશું.
કેટલા જોડી બદલી રહ્યા હતા ના?
ચાર જોડી.
ઓલા મસ્ત લાગતા હતા ના?
કિયા?
ઓલા.
પણ એનું પેટ મેં હંતાય તો તો ભાઈ ઓલા પેટ હાચું ગોવામાં રાખી દો.
તો બી પેલા મસ્ત લાગતા હતા પેલા પહેર્યા હતા.
પણ એ કલરમાં મોટી કઢાઈ, મોટી સાઈઝ. તો ફાઇનલી ચારથી પાંચ ક્લોથિંગ ચેન્જ કર્યા છે મેં અને ચેન્જ કર્યા પછી મને એક મસ્ત શર્ટ અને જીન્સનો પેન્ટ ઓકે લાગ્યો તો મેં લઈ લીધો છે. ઘરે જઈને ચેક કરીને પછી તમને બતાવીશું કેવો લાગે છે. નંદુનો ડ્રેસ લેવો છે, ઓ બાપરે. તો પાછળ ઘણા બધા ડ્રેસ પણ મળે છે અહીંયા. તો નંદુ ડ્રેસ લેવાનું કે છે, જોઈએ. ઓય. આ છે અમે. ઓય, શું લેવાનું તારા? એવો ડાર્ક પણ એ બ્લુ તો નહીં હાલ લાગતો તને? બ્લુ નહીં. નંદુ કુર્તી પસંદ કરે છે. હા, બસ એવો કોઈ સારો લાગશે મસ્ત.
ઈડિયો ના ઉઠાવું મમ્મીને, ઈડિયો ના ઉઠાવું એમ કહે. ઈલુના કપડાં લીધા છે. કેવા લાગે? મસ્ત લાગે. ન્યાના ટાયર ટપના.
વસાર.
ફાઇનલી શોરૂમમાંથી બહાર નીકળી ગયા છીએ. જો, હાથમાં આવડો મોટો થેલો, 2500 રૂપિયાની ખરીદી કરી છે બાપા જ.
રક્ષાબંધન નહીં આવતી?
રક્ષાબંધન હજી મહિનો વાર છે. મહિના પહેલા 2500 રૂપિયાની ખરીદી કરીને બેસી ગયા છીએ. પણ સારું થયું, 2500માં ત્રણ જણના કપડાં આવી ગયા ભાઈ. ત્રણ જોડી કપડાં છે, નંદુના, મારા અને શીલુના.
હજુમાં કટલરી બાકી.
કટલરી બાકી છે હજી તો. બાપરે, એમ તો ઘણું બધું બાકી છે, પણ સારો એવો શોરૂમ છે. તમે આવી શકો છો, એકવાર વિઝિટ જરૂર કરજો. ઘણી બધી શોપિંગ કર્યા બાદ નંદુ કે હવે દાબેલી ખાવી છે, તો એ છે મેં દાબેલી ખાવા માટે. દાબેલી ઓલરેડી બની ગઈ છે. દાબેલી થઈ ગઈ છે રેડી અને આ પાલી છે નંદુનો. લો, દાબેલી. વરસાદની સિઝન આવી ગઈ છે, તો આપણા ગાડીના વાઇપર છે જે ખરાબ થઈ ગયા છે, તો ચેન્જ કરીએ છીએ. જોઈએ સોલ્વ થાય છે કે નહીં. અત્યારે છીએ ભાભરમાં. તો ભાભરથી વળ્યા છીએ વળતા અને વળતા વળ્યા એટલે અમે આ ખતરનાક લોકેશન જોયું, ખતરનાક જગ્યા. જો અમને મન થયું કે ભાઈ, અમે ઇન્સ્ટાગ્રામની એક બે વિડીયો ઉતારી લઈએ, તો ઉતારી લીધા.
આને બતાવી દો પેલા, આને વાતો કરવી.
માઇક ખેંચી ગયો મારું. માઇક લાય ભૂંડ. તો અમે વિડીયો ઉતારી લીધા છે અને એ વિડીયો ઇન્સ્ટાગ્રામમાં આવી જશે, જોવાનું ભૂલતા નહીં.
જોવાવાળા તો થોડી ભૂલવાના.
તો તું માઇક કેમ મને લીધું? તારો અવાજ થોડો ઘણો ના હોતો, બોલો તો.
બોલો, નહીં બોલતી.
બોલ બોલ.
નહીં બોલતી. હે ને વરસાદ, હજુ માં કટલરી લેવાની.
વરસાદના સોટા.
યાદોનું પૂર લઈ.
પર ઘણી બધી ખરીદી કરીને આયા બાદ અમે આવી ગયા છીએ ગોસણ ચોકડી. અહીં આ ભાઈની દુકાન છે અને અહીંયા અમે ઘણી બધી ખરીદી કરી દીધી છે.
તમારા ભાઈને તો રોજ જોવાના. નહીં.